નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલોલ તાલુકાની વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ મોટા તળાવના સમાચાર પ્રસિદ્ધ થતાં વેજલપુર ગ્રામ પંચાયત દોડતી થઈ. કાલોલ તાલુકાના વેજલપુર વિસ્તારમાં આવેલા મોટા તળાવના સમાચાર પ્રસિદ્ધિ થતાં ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવી અને ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયતના ટ્રેક્ટર દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવી. જ્યારે ઠરાવ કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય તેઓ ગ્રામ પંચાયત દ્વારા કયા કારણોસર ગ્રામ પંચાયતના ટ્રેક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું? જ્યારે ઠરાવ કર્યા વગર બારોબાર પંચાયત દ્વારા સભ્યોની જાણ બહાર ઠરાવ કરવામાં આવ્યો હોય ત્યારે તલાટી કમ મંત્રી દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી અને ગ્રામ પંચાયતને મોટું નુકસાન કરેલ છે. જ્યારે હાલમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી દ્વારા આવા અનેક પ્રકારના ઠરાવ સભ્યોની જાણ બહાર કરવામાં આવ્યા હશે તેવું લાગી રહ્યું છે. જ્યારે સભ્યોને દર માસની પ્રોસિડિંગની નકલ આપવામાં આવતી નથી, જેથી પોતાની મનમાની કરી પોતાના લાભ ખાતર ગમે તેમ કરે ઠરાવ કરી શકે કરે છે અને વેજલપુર ગ્રામ પંચાયત સભ્યોને ભનક પણ ના થાય. વેજલપુર ગ્રામ પંચાયતમાં પંચાયતનો વહીવટ વચેટિયા દ્વારા કરવામાં આવતો હોય તેથી તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો આવા અનેક પ્રકારના કિસ્સા બહાર આવી શકે તેમ છે. અનેક વખત વેજલપુર ગ્રામ પંચાયતનો વહીવટ તેમજ ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી છે અને અનેક સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, તેમ છતાંય ઉપલી કચેરીઓના અધિકારીઓ મૌન સેવી રહ્યા છે. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ વચેટિયાઓ ભ્રષ્ટાચાર કરવા માટે માજા મૂકી છે. નમસ્કાર.